તો મિત્રો, આપણે હવે ઝીરો પોઈન્ટ ઉપર જવાનું છે અને હવે ઝીરો પોઈન્ટ જવા ઉપર તૈયાર છીએ. અમે ટિકિટની લાઈન છે, ટિકિટ લઈ લેવાની છે આપણે પછી અહીંયાથી અને આની અંદર એન્ટ્રી કરી અને પ્રદર્શન એરિયા છે એની અંદર આપણે જવાનું છે. બધું અંદર ગેમ્સ બેમ્સ બધું છે અને આપણે ટિકિટની લાઈન સામે છે. ધીમે ધીમે જઈએ આપણે ટિકિટ ઉપર. જેટલી ટિકિટ છે, શું પ્રોસેસ છે, બધું વિડીયોમાં આપણે જણાવીશું અને તમે વિડીયોને જોતા રહો એટલે બધી માહિતી મળી જાય કે જ્યારે તમે નડાબેટ આવો તો શું ટિકિટની પ્રોસેસ છે, કેટલી ટિકિટ છે, અંદર ગયા પછી શું છે, ઝીરો લાઈન ઉપર જવાનું કેવી રીતના હોય છે, શું હોય છે, બધી માહિતી મળી. મિત્રો, આપણે ટિકિટ બારીએ ટિકિટ લેવા માટે આવી ગયા હતા. પર પર્સન એક વ્યક્તિની 100 રૂપિયા, 100 ટિકિટ છે અને એની અંદરથી એ 100 રૂપિયામાંથી તમે 100 રૂપિયા પે કરશો એટલે તમને ટિકિટ આવશે અને અહીંયા કંથી તમે એન્ટ્રી કરવાની છે. આ જગ્યાએથી એન્ટ્રી કરી અને પછી તમે સીમા બોર્ડર ઉપર દર્શન કરવા જવા માટે પણ આ ટિકિટ માથે આવી જશે, તમારે અલગથી પૈસા પે કરવાના નહીં થાય. તો હવે આપણે આ ટિકિટ લગાવી દઈએ. ટિકિટ કેમ લગાવવાની હું તમને બતાવી દઉં. ટિકિટ મારી દેવાની અને આમ લગાવી અને એ આ ચોંટાડી દેવાની. આ તમારી ટિકિટ ચોંટી ગઈ. હવે આ આપણે એન્ટ્રી કરવાની. હવે આપણે એન્ટ્રી લઈ લઈએ અંદરથી. ઘણી બધી લાઈન છે હાલ. અલગ અલગ ટિકિટ બારી, અલગ અલગ બારી, બધી જગ્યાએ અલગ અલગ લાઈનો ઘણી બધી છે અને આ લેડીઝની લાઈન છે, આ જેન્ટ્સની લાઈન છે. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ. આપણને પહેલાં ચેક કરશે કે તમે કાંઈ લઈને તો આવ્યા નથી ને, પડી ગુટકા બુટકા કશું હોવું જોઈએ નહીં. અને તમે જો તમે ટિકિટ ના લગાવેલી હોય તો તમને જે પૈસે જાતે લગાવી હાલશે. તો મિત્રો, આપણું ચારનું ઈચ્છા હતી કે આ જગ્યાએ આવું આવું આવું, પણ અવરાતું નહોતું, કારણ કે ઘણી વખત આવ્યા અને ઘણી વખત આ જગ્યાએથી ડાયરેક્ટ નીકળી ગયા. પણ આજે બધા મિત્રો આવતા હતા અને રવિવારનો સમય હતો એટલે આપણને આજ આવવાનો મોકો મળી ગયો. નકર લગભગ આ બન્યા પછી હું 4થી 5 વખત આવ્યો. 12 મહિનાની અંદર 1-2 વખત મારે માતાજી આવવાનું થતું જ હોય છે, કારણ કે માતાજી મારા કુળદેવી છે એટલે દર્શન કરવા તો આવવાનું થાય જ. પણ હવે આ પહેલી વખત આવ્યો છે તો આપણે હવે બધું ફરી લઈએ, અંદર જોઈ લઈએ બધું છે. આ જો સામે ગેટથી આપણે પહેલાં આવ્યા હતા, આ જગ્યાએથી અત્યારે એન્ટ્રી લીધી અને આ સામે બધું હવે જોવાનું છે. ધીમે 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 અંદર જઈએ. આ બધી ગેમ છે, એના માટેના તમારે અલગ પૈસા પે કરવા પડે. આમાં સાયકલિંગનું છે અને જો પેલી સાયકલો રહી ગઈ સામે, એના ઉપર સાયકલ છે, એના તમારે અલગથી પૈસા પે કરવા પડે. ટિકિટના 100 રૂપિયા પે કરવાના. એ ટિકિટના 100માંથી તમને આ વ્હાઇટ કલરની બસ છે, આ બસ તમને સીમા દર્શન માટે લઈ જશે. અને આ બસ સીમા દર્શનથી આવી ગઈ છે. આખી બસ પેક છે વ્હાઇટ કલરની. અને હવે આપણે પેલા અંદર એન્ટ્રી કરીએ અને પછી આપણે સીમા દર્શન જવાનું છે. આપણે પણ સીમા દર્શન જઈ આવો, સીમા જોઈ આવો, ભારત પાકિસ્તાનની બોર્ડર, અને તમને પણ બતાવીએ. તો આ પબ્લિક જઈને આવી જઈ સીમા ઉપર જઈને ઝીરો લાઇન્સ. હવે અહીંથી એન્ટ્રી કરવાની નડાબેટ દ્વાર. જો આ જગ્યા જેવી મસ્ત મજાની નાની નાની તોપ ગોઠવી છે એન્ટ્રીની અંદર ગેટમાં. એક આ બાજુ છે, આ એનાથી થોડી મોટી છે અને આ બાજુ નાની છે. અને હવે અંદર એન્ટ્રી કરી, જો મોટી તોપ ગોઠવેલી છે સામે. બધા અમારે બધા ભાઈઓ ફોટોશૂટ કરાવે છે.
એ નહીં આ.
અને પરેડ બીજું હોય, આ જગ્યાએ પરેડ હોય છે. જો તો આર્યા તોપ ડેમો માટે મેલી છે મસ્ત મજાની. અને આ જો સાયકલિંગનું છે, આ ભાઈ સાયકલિંગ કરીને આવ્યા અને આર્યો સાયકલિંગનું સાયકલ અને સામે લપસણીને એવું બધું છે. સાયકલિંગની ટિકિટ અલગથી લેવાની થાય આપણે. આ આવી રીતના છે મિત્રો. જો આ ભાઈ આવારો લટકવાનું. જો હું અહીં કને જેવું મસ્ત નડાબેટ લખેલું છે. અને અમારા વિષ્ણુભાઈ છે. વિષ્ણુભાઈ, કેવું ફીલ થાય છે તમને બોર્ડર ઉપર આવીને?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે. તમને હરેશભાઈ અને નિકુલભાઈ તમને કેવી જગ્યા છે બધી?
બહુ મજા, જોરદાર મજા આવે છે. ફરવાની એવી મજા આવે છે ને, ફરવા લાયક સ્થળ.
આ જગ્યા સારી છે અને જે પણ જે જોવા ના આવે તે સ્થળ જોવા આવજો કે નડાબેટની અંદર સારામાં સારું દ્રશ્ય છે કે જે આપણા આર્મીના જવાનો ત્યાં.
આ જગ્યાએ બધી અલગ અલગ આની તમારે જેમાં ચડવું હોય, બેહવું હોય, એની અલગ અલગ ટિકિટો છે. અને ટિકિટોનો શું ભાવ છે આપણે પૂછી જુઓ. હા, ભાવ લખેલા જ છે. આ જ ભાવ લખેલા, એ જ ભાવ છે ને? તો આ જગ્યાએ મિત્રો અલગ અલગ ભાવ લખેલા છે. અને આ પેલું આ લટકીને જતા હતા એની શું ટિકિટ છે? 300 રૂપિયા. અને સાયકલના 250 રૂપિયા. અને સૌથી સસ્તામાં સસ્તું ઓલું બોર્ડવાળું રહ્યું એના 50 રૂપિયા. એમ ને? હે, પારચરી એના 200 રૂપિયા, એટલે 50 રૂપિયા ખાલી. બીજા બધા ભાવ મિત્રો સ્ટાર્ટ ભાવ 150 રૂપિયાથી ચાલુ થાય ને લાસ્ટમાં 400, 450. હા, છેલ્લા 450 છે.
બધી રાઈડો મળી જશે.
બધી રાઈડું છે, અલગ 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 ભાવ છે પણ. અને જો કોઈ રૂપિયો ખર્ચો ના હોય તો અમારા નિકુલના વિષ્ણુના જેમ લટકી જવો જોઈએ. આ જો આ ભાઈ, આપણે ખર્ચો ના કરવો હોય તો આમાં લટકી જવાનું, આમાં ના ખર્ચો થાય. બધું મૂકવું છે હું. અને જો તમે છોકરાને લઈને આવ્યા ને કોઈ રાઈડમાં ના બેહવું હોય તો તમે આના ઉપર ચડીને સેલ્ફી પાડી શકો છો. પછી આ વિષ્ણુ અમારે લપસણી ખાય, આવી લપસણીઓ ખાઈ શકો છો ફ્રીમાં. પછી આવી લપસણીઓ ખાઈ શકો છો. પછી આના ઉપર ચડવાનું, અરે પગથિયાથી ને લપસણી ખાઈ શકો, આને આ બધું સેલ્ફી બેલ્ફી પાડી શકો છો. એવું બધું હાલ છે તમારે જો રાઈડ ના કરવી હોય તો. આ બધું છોકરાઓ માટેનું છે. પેલા હિંચકા છે. અને આ સ્પેશિયલ આ ગાડી એમના જવાનો માટેની છે, જે બીએસએફના જવાનો છે એમના માટે. તો જો બે લેડી જવાન છે અંદર. અને જો આપણો આ જવાન અંદર બેઠો છે, દેખો. હા, બચારો હા હા તોણી રહ્યો છે તાપનો, હસી જાય રે. વિષ્ણુ અయ్યા, વિષ્ણુ શિવા હા પાછા મજા આવી જી.
મજા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો.
ચે બધા હો વસૂલ છે.
હો વસૂલ.
100 વસૂલ વસૂલ.
મિત્રો, તમે અહીં કને અંદર આવ્યા હોય અને તમારે ખાવાનું જમવાનું બાકી હોય ને તો અહીં કને જમવાની પણ સુવિધા છે. આ જગ્યાએ છે જમવાની સુવિધા અને આખું જમવાનું જ છે. આપણે હવે જોતા આવીએ થોડું થોડું બધું શું શું છે. પણ એક વસ્તુ છે કે ભાવ બધાનો થોડો થોડો વધારે હશે બહાર કરતાં, કારણ કે આ જગ્યાએ બધું જમવાનું તો તમને મળી જ રહેશે. આ બધા જમવાના ભાવ છે, પાઉભાજી છે, પછી આ અલગ અલગ છે, તમે જોઈ નાખો, હું વાંચું એના કરતાં. બધી બટરવાળી, સાદી, પેલી બધી. પછી છોલે ભટુરેના 150 છે, એક્સ્ટ્રા ભટુરો એક લેવો હોય તો 40, છાશના 20. આ એ ચાઇનીઝ છે બધું આ જમવાનું. અને આ જગ્યાએ અલગ અલગ છે, જો આ વાંચી નાખો, ફાસ્ટ ફૂડ છે બધો નાસ્તો. પછી આ જગ્યાએ સમોસા મળશે તમને. સમોસાના 50 રૂપિયા છે પ્લેટના, એકમાં 2 પીસ આવશે. કચોરીના 50, પ્લેટમાં 2 પીસ આવશે. તો મિત્રો, આપણે પેલી બાજુ જમવાનો જે સ્ટોલ હતા એ જોયા, આ બાજુ પણ જમવાના સ્ટોલ છે. અને આ જગ્યાએ એક મસ્ત શોપ છે, જે જગ્યાએ બધાએ ભારતના નકશાવાળા, વંદે માતરમવાળા, પછી આર્મીની ટી શર્ટ ને એવું બધું મળે છે. તમારે લેવું હોય તો આ જગ્યાએથી. આ જુઓ, ટી શર્ટ છે, દુપટ્ટા છે, અલગ અલગ ટી શર્ટો છે આર્મીની,
નહીં, उससे बड़े थोड़े एल है।
આઈ લવ ઇન્ડિયાની આ બધી મળી રહેશે. પછી તમારે આ ટ્રેડિશનલ જે જૂતા છે, કપડાં, એ પણ મળી રહેશે, કાનાના ને એવા બધાએ, કાન ગોપીના એવા બધા. પછી આ તમને ખાસ કરીને અત્યારે નવરાત્રિની અંદર, જન્માષ્ટમીની અંદર પહેરવા માટેનું મળી રહેશે.
नीचे।
બેગ પણ આર્મીની બેગ મળી રહેશે. બેગની શું પ્રાઇસ છે સાહેબ?
हाँ, Bag 950 to starting range.
બેગની શું price? 9 to
ये 1850 का है।
1850 કા.
ये 300 रुपये का है।
બધી વસ્તુ અલગ અલગ ને સારી બ્રાન્ડેડ વસ્તુ આવશે. આ સીદી સૈયદની જાળી, ગાંધીજીનો ચરખો, અલગ અલગ ટી શર્ટો છે. ટી શર્ટોના ભાવ કદાચ ઉપર લખેલા હોય તો આપણે જોઈ નાખીએ. અને ભાવ લખેલા નથી એમ તો. કિચન છે, બધા અલગ અલગ આર્મીની ટોપીઓ છે, બધા આર્મીના મોજા, જેકેટ છે આર્મીના. જો આ બધા ટી શર્ટ છે, બધા નાના છોકરાના છે, આ બધા નાના નાના છોકરાઓના છે, નાનાથી કરીને મોટા સુધીના દરેકના મળી રહેશે.
આમાં કેટલી પ્રાઇસ?
વરસાદ આવે ને ખાવા ખાઈ
200, 200.
200 રૂપિયાનું નાનું ટી શર્ટ છે. અને આ આવી ગયું પાછું જમવાનું આ સાઈડ.
ત્યારે સોળા ભટુરા ખાવાનું ખાઈ લીધું.
તો આપણે હવે નાસ્તો કરી લઈએ. નાસ્તાની અંદર આપણે સમોસા લાવી દીધા છે. આર્યા જો સમોસા 50 રૂપિયાના બે સમોસા આવશે, પણ સમોસો બાકી છે જોરદાર વજનવાળો અને મિનિમમ વજન હશે 150-200 ગ્રામ અને ગરમા ગરમ તાજા બનાવીને આપ્યા છે. ચલો નાસ્તો કરી લઈએ. તો આપણે બધાએ અમે નાસ્તો કરી લીધો છે અને બહુ મજા આવી ગઈ નાસ્તો કરવાની અને જોરદાર હતા. 50 રૂપિયાના બે સમોસા હતા, પણ પૈસા વસૂલ હતા. અને હવે આપણે સામે જઈએ, નિવૃત્ત થયેલું ફાઇટર જેટ મૂકવામાં આવેલું છે, એ ફાઇટર જેટને જોઈએ. તો આ ફાઇટર જેટ છે નિવૃત્ત થયેલું. જો આપણે આકાશમાં ઉડતું હોય એટલે આપણે જોઈએ એટલે હા ચેવડું નાનું ચકલી જેવડું લાગતું હોય, પણ આ ચેવડું મોટું છે તમે જુઓ. હા જો વિષ્ણુ, તમે કહેતા હતા ને કે પાયલોટ કયો બેસે, આ પાયલોટને બેસવાનો જોજો.
આ પાયલોટને બેસવાનું ને
હમ હમ
આ દરવાજો પાયલોટ માટે છે.
ના જો મિત્રો, ચેવડું મોટું છે ફાઇટર જેટ. હા નિકુલભાઈ આપણે ઉપર ઊંચા થઈ થઈને જોવે છે. શું જોવો નિકુલલાલ? જોવાના ટાયર ને આ બધું જુઓ, કેટલું મોટું છે યાર, પ્યોર પતરું છે. તો નિકુલભાઈ ફોટોશૂટ કરાવે ને આપણે આખું ફરીને ફાઇટર જેટ જોવા. એને પેલા ઉપર આપણે જોઈએ અહીંયા કન પાયલોટ બેસે અને નીચે આની નીચે મિસાઇલ આવે અને ચેવડું મોટું છે એ તમે જુઓ. આપણે તો દૂરથી જ જોયેલા છે, આજ પહેલી વખત આટલું નજીકથી જોયું. અને આ પતરું તૂટેલું છે, આ શું છે આની અંદર? આની અંદર કાંઈ નથી. આ નિવૃત્ત થયેલું છે UT 632 નંબરનું. જો આ સૈનિકોને સ્ટેચ્યુ બનાવેલા છે, એના ઉપર જે જગ્યાએ તડકો પડ્યો, વરસાદ પડ્યો, ઠંડી પડવાથી કલર જોખો થઈ ગયો, ત્યાં આપણે પેન્ટરો બે કલર કામ કરે છે. આ બધી મૂર્તિઓ કરવાની હશે ને કલરની? હો મિત્ર, બધી મૂર્તિઓ કરવાની હશે ને કલરની? બધી મૂર્તિઓ કલર કરશે.
થોડું બોલો, વિડીયો ચાલુ તો એટલે, વિડીયો ચાલુ તો એટલે પૂછતા. હા તમે
અત્યારે હાલ મ્યુઝિયમની અંદર આવ્યા, આપણે હવે મ્યુઝિયમ જોઈ નાખીએ. થોડો ટાઈમ છે ચાલુ રહેવાનો, બંધ થવાની તૈયારીમાં છે એટલા માટે. આ જોઈ શકો તમે બધા મ્યુઝિયમમાં આપણે સૈનિકો બધાએ તૈયાર ગન સાથે ઊભા જ છે. હાલ બધા સૈનિકોના સ્ટેચ્યુ બનાવેલા છે. રાજસ્થાન કા રેગિસ્તાન છે આ.
હરેશ, અમારો આમાં ફોટો પાડે એવો.
આ જો આ મસ્ત છે આપણું દેશી બધું.
હો, આ કાકો ઊભા, પરખોબા, આ હરશેંગોબા, આ નાથીમાં, આ રૂડીમાં અને આપણો સકડો, ગીલાનો સકડો, જાંબાળા ખોપાળા તગડી ભડીને ભાવનગર. તો આ મ્યુઝિયમનો બીજો રૂમ છે. આપણા સૈનિકો, આ મસ્ત મજાનું આ પૂરું ફિલ્મ દેખાય છે અહીંયા 3Dમાં. આ બધું સીટોમાં બેસી બેસીને જોવાનું તમારે, ટોકીઝ જેવું છે. અને આ ગન છે બધી, અહીંયા કાચ મારેલો છે, લગાવેલો છે. આ બધી ગન છે ઓરિજિનલ. અને આપણા સૈનિકો છે ઓરિજિનલ ગન સાથે સ્ટેચ્યુ ઊભા રાખ્યા છે એમના. આ જગ્યાએ આપણા બારે સૈનિકોનું બધું બતાવ્યું. હા, જો જોરદાર મસ્ત મજાનું છે મ્યુઝિયમ તો હો. બાકી વસૂલ છે પૈસા આના. આ જો ટેન્ક, આ જહાજ, સીમા સુરક્ષા બલ ભારત. જો આ આખી ફિલ્મ ટોકીજ છે આ રહ્યા. જો આ મૂવી બધું બતાવે મૂવી. પછી આ બાજુ સૈનિકો. જો આપણા આર્મીના જવાન છે, આમ રિયલી જેવા જ બનાવ્યા છે બધા, જોરદાર. પછી આ બીજું મ્યુઝિયમ છે. આ પરેડ કરતા છે બધાય. આ પરેડના બધાય જે વગાડવાની અંદર આવતા હોય વાજિંત્ર છે. અને આ આપણા સૈનિકો, આપણને એવું લાગે કે રૂબરૂ ખુદ ઊભા જ હોય ને એ ટાઈપના બધાય બનાવેલા છે, આ પરેડ કરતા હોય એવા. અને આ બધા આપણા સૈનિકો સેલ્યુટ, સલામી આપી રહ્યા છે રાષ્ટ્રધ્વજને. અને આ બધો બોર્ડર એરિયા બનાવ્યો છે. સામે ગન લઈને ઊભા રહેવાનું. અને આ ગન છે નાના છોકરાઓ માટે રમવાની, બતાવી દઉં ખાલી તો છોકરા અહીં કને શૂટ કરે રમવા માટેની છે હવે. અને ટાઈમ પૂરો થઈ ગયો આપણે મ્યુઝિયમનો હવે.